જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે છે તારીખ વીસ દસ બે હજાર ને પચીસ અને ગઈ રાત્રે આપણે હતા જયપુર. જયપુરથી રાત્રે દસ અગિયાર વાગે આપણે નીકળી ગયા હતા અને સવારે પહોંચી ગયા હતા આપણે જતીપુરા, ગોવર્ધન ગિરિરાજ પર્વત. અત્યારે આપણે આવ્યા છે ચંદ્ર સરોવર, જ્યાં મહાપ્રભુજીની બેઠક છે. તો અહીંયા બધા જારીજી ભરવાના છે. તો ચાલો આપણે અત્યારે અહીં જારીજી ભરવા જઈએ છીએ. પછી આપણે આગળ આગળ જે જે જગ્યાએ દર્શને જવાના છીએ ત્યાં ત્યાં આપણે દર્શને જશું. આપણે વહેલી સવારે પહોંચી ગયા હતા જતીપુરા, ત્યાં નાહી ધોઈ ફ્રેશ થઈને અત્યારે આપણે આવ્યા છીએ ચંદ્ર સરોવર. તો આ છે ચંદ્ર સરોવર, મારી પાછળ તમે જોઈ શકો છો. અને બધા અહીંયા મહાપ્રભુજીની બેઠક છે પાછળ, ત્યાં જારીજી ભરવા ગયા છે, બેઠક કરવા ગયા છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા નાના મોટા સીન લઈ લઈએ અને સુંદર મજાનું છે ચંદ્ર સરોવર. તો ચાલો તમને થોડાક વ્યૂ બતાવું. શ્રી ગોકુલનાથજી બેઠક.
અત્યારે લગભગ બરસાના લે, આ આપણી ઓલું થઈ જાય ને એટલે બરસાના લઈ લે.
તો ચાલો બધા જાત્રાવાસીઓ બેઠક કરીને આવી ગયા છે અને હવે આપણે કરીએ પરિક્રમા. આપણે રિક્ષામાં કરવાની છે અને બધા લોકો જો ચાલીને પરિક્રમા કરતા, આ છે પરિક્રમા રૂટ. તો ચાલો આપણે પણ પરિક્રમા કરીએ અને આપણે તો રિક્ષામાં કરવાના છે, આપણે બધા જાત્રાવાસીઓ રિક્ષામાં પરિક્રમા કરે છે. તો ચાલો હું તમને પરિક્રમા કરાવું.
दस रुपए गिलास ताजा गन्ने का जूस दस रुपए गिलास।
સખા. હા,
जो मीरा जी श्री कृष्ण को नाथ द्वारा लेकर गई थी ना, तो उसकी सखा है उस सखे की वो।
હા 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 હા, બરાબર.
મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જતીપુરાની અંદર મુખારવિંદના દર્શન માટે અને બધા જાત્રાવાસીએ સરસ મજાની બેઠક કરી લીધી છે. ગિરિરાજજીના મુખારવિંદના સરસ મજાના દર્શન કરી લીધા બધા જાત્રાવાસીઓ, મેં પણ કરી લીધા અને તમને બધાને પણ દર્શન કરાવી દીધા. તો ચાલો હવે આપણે પાછી પરિક્રમા આપણે આગળ વધારીએ અને આપણે પરિક્રમા પૂર્ણ કરીએ, પછી આપણે બપોરે જમી અને આજે તો અહીંયા નહીં આપણે જતીપુરાની અંદર જ રોકાવાનું છે. તો આજે બપોરે આરામ કરશું થોડી વાર, પછી બપોર પછી આપણે જે જે જગ્યાએ જશું દર્શન માટે તે હું તમને દર્શન કરાવીશ.
ધરણ કી જય, શ્રી યમુને મહારાણી કી જય.
આપણે અત્યારે આવ્યા છીએ દાનઘાટી અને અહીંથી છે પ્રવેશ દ્વાર. આ છે ગોવર્ધન. ગોવર્ધનની અંદર જ આવેલ છે મુખારવિંદ અને આ છે સરસ મજાનું મંદિર દાનઘાટી. અહીંયા વિડીયોગ્રાફી મનાય છે. આ છે દાનઘાટી મંદિર અને ખૂબ જ પબ્લિક છે અને કામેશ્વર મહાદેવજીનું મંદિર છે અને આ છે દાનઘાટીનું મુખ્ય મંદિર.
हम ऐसी कथा करें इस जमाने में, हम ऐसी कथा करें इस जमाने में, जन्म मिले गोवर्धन धाम में और मौत मिले बरसाने में।
રાધે રાધે ગોવર્ધનજીની પરિક્રમા કરી અને પાછા આવી ગયા છે આપણે જ્યાં રોકાણા છે ત્યાં.
રાધે રાધે સભી.
આજે આપણે રાત્રે રોકાણ અહીંયા જ છે. છાશ, ભાત, બટાકા રીંગણાનું શાક, દાળ, સંભારો, બટેટા પૌવા, રોટલી.
બોલો રાધે રાધે. હા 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 હા. શ્રી વ્રજયાત્રા પ્રવાસ દાવાગીર સંચાલક શ્રી મનોજભાઈ ભટ્ટ તથા Sanjay kawad સાથે અને અમારા દર્શનાબેન પણ બોરવાઈથી જોડાણા છે સંચાલકમાં. અને આ યાત્રા અમારો આજે ચોથો દિવસ છે, પાંચમો દિવસ છે. અને આજે સવારે બધાએ ગિરિરાજજીની બેઠક, ગિરિરાજની મુખારવિંદની બધી પરિક્રમા કરી, દૂધ ચડાવ્યું અને બધી બેઠકો કરી અને અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ નંદગાંવ બરસાના, બરાબર. અને રાત્રિ મુકામ અમારો અહીંયા જ છે. ગિરિરાજ આપણે જે તળેટી છે ત્યાં આનિયોર ગામ છે, ત્યાં આપણે હવેલી છે, એમની અંદર જ મુકામ છે અમારું. તો સરસ રીતે બધી યાત્રા થઈ રહી છે અત્યારે. વૈષ્ણવ પણ ખુશ છે બધાએ. આનંદ આવે ને બધાને? સરસ સરસ. તો આવી જ આપણે ગિરિરાજ બાબાની તળેટીમાં આપણે પ્રાર્થના કરીએ ગિરિરાજજીને કે અમારી યાત્રા આવી જ રીતના પૂર્ણ કરે વીસે વીસ દી, એવી ગિરિરાજજીના ચરણોમાં પ્રાર્થના. ચાલો ગિરિરાજ ધરણ કી જય. ચાલો ચાલો કૃષ્ણ કનૈયા લાલ કી.
સરસ મજાનો આરામ કરી, ચા પાણી પી અને હવે પાછા જાય છે બસમાં. અત્યારે આપણે જાય છે બરસાના નંદગાંવ. સવારમાં આપણે ગિરિરાજ ફર્યા, ખૂબ મજા આવી અને બપોર પછીનો પ્લાન છે આપણે બરસાના નંદગાંવ. તો ચાલો.
પબ્લિક અત્યારે જોરદાર છે દર્શન માટે. અને અત્યારે આપણે છીએ બરસાનાની અંદર. બપોરે આરામ કરી પછી આપણે ફરી આવ્યા છીએ બરસાના રાધા રાનીના દર્શન માટે. તો ચાલો રાધા રાનીના આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું, કારણ કે અહીંયા કાયમ માટે બહુ જ પબ્લિક હોય છે. તમારે જ્યારે રાધા રાનીના દર્શન માટે આવવું હોય ને તો તમે જીપ દ્વારા પણ આવી શકો છો, રોપવે દ્વારા પણ આવી શકો છો, સીડીથી પણ ચડી શકો છો. તો ચાલો આપણે અત્યારે જઈએ છીએ રાધા રાનીના દર્શન કરવા. કાકા કાકી સાથે જ છે. હા દેખાય જો કાકી. તો અહીંયા રોપવેની પણ સુવિધા છે, તમે નીચેથી રોપવેમાં ઉપર આવી શકો છો.
અરે રાધે રાધે જપા કરો હરિ નામ.
અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો, બહુ ટ્રાફિક છે.
अपने सामान, चैन, पर्स, मोबाइल का विशेष ध्यान रखें। आपका सामान है, आपकी जिम्मेदारी है। ज्यादा देर तक आप लोग कंधे फर्श में ना रुके, इससे आपका कोई नुकसान हो सकता है। अपने सामान, चैन, पर्स, मोबाइल का विशेष ध्यान रखें। आपका सामान है।
આવી ગયો વારો. રાધે રાધે. અત્યારે આપણે બરસાના દર્શન કરીને અત્યારે આવ્યા છે નંદગાંવ. તો ચાલો આપણે અત્યારે નાઇટમાં પહોંચ્યા છીએ, સાડા છ વાગે, સાંજ પડી ગઈ છે, સાડા છ વાગી ગયા છે અને અત્યારે આપણે જઈએ નંદભવન તરફ. તો ચાલો નંદગાંવની અંદર સુંદર મજાનું મંદિર છે, તો ચાલો મારી સાથે. તો સરસ મજાના બરસાના દર્શન કરીને અત્યારે સાડા છએ પહોંચ્યા છીએ રાત્રે અહીંયા નંદગાંવની અંદર. તો નંદભવને દર્શન કરીએ. તો ચાલો રાતનો નજારો કેવો છે આપણે જોઈએ ને આજે છે દિવાળી, તો બધા મિત્રોને હેપી દિવાળી. તો ચાલો આપણે જોઈએ નંદભવન. આવી રીતના લાંબા લાંબા પગથિયા છે અને નીલાભાઈ જો દોડી દોડીને ચડે, દોડ્યા જાય નીલેશભાઈ. સિત્તેર એંસી પગથિયા જેવું છે, આગળ આવી જાય આપણું નંદભવન. તો ચાલો દર્શન કરીએ. નીલાભાઈની સાઈડ કાપી લઈએ. આ છે નંદભવન, આ નંદગાંવનું નંદભવન છે. તો મિત્રો અંદર તો વિડીયોગ્રાફી મનાય છે એટલે અંદરના દર્શન નહીં કરાવી શકું, હું દર્શન કરી આવું. તો ચાલો મિત્રો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. એક નવા વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને જાત્રાના તમામ વિડીયો તમને જોવા મળે.